જો મિત્રો, આપણે અઠવાડિયા પછી આપણે મશીન ચાલુ કર્યું છે. બે ત્રણ વખત આપણે ટોટા ભર્યા પણ તોય પાણી નહોતું ઉપાડતું. જુઓ મિત્રો, આમાં પાણી આવશે દિવાળી ઉપર. આ કેનાલની અંદર પાણી થઈ રહ્યું છે, જોઈ શકો છો તમે.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં નશો? આજે મશીન ચાલુ કર્યું છે, અઠવાડિયું થઈ ગયું કેનાલની અંદર પાણી નથી ને આજે મશીન ચાલુ કર્યું છે. થોડુંક પાણી છે એટલે અમે આજે મશીન ચાલુ કર્યું છે પાણી વાપરવા માટે. ને અત્યારે જો આ મગફળી ઉખાડી નાખી છે ડીગર મશીનથી, આ અમારા અરવિંદભાઈની છે, હું બતાવું. જો મિત્રો, આ મગફળી ઉખાડી દીધી છે. હવે પાથરા કરવાના બાકી રાખ્યા છે, બાકી તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે પાથરા ભેગા કરી દેવાના છે. જુઓ ફોફા જબરજસ્ત છે, જોઈ શકો છો, ઝુમખા ને ઝુમખા છે. હવે આને ભેગી કરી ને પછી હલરમાં કઢાવવાનું હોય છે. હલરનો વીડિયો બનાવીશ ભેગી કરી રહી એટલે. જો આ મગફળી ને આપણું મશીન ચાલુ છે પાણીનું, હું બતાવું તમને, પાણીનું મશીન ચાલુ છે. આજે અઠવાડિયું થઈ ગયું પાણી ચાર પાંચ વખત અમે મશીન ચાલુ કર્યું પણ પાણી નહોતું ઉપાડતું. આજે પાણી ઉપાડ્યું છે એટલે પાણી વાપરવા માટે ભરવાનું ચાલુ કર્યું છે. જો મશીન ચાલુ છે અત્યારે તો ફૂલ. જુઓ મશીન ચાલુ છે ફૂલે ફૂલ. જો મિત્રો, આ ફોટું છે, ફોટવાનું પાણી દિવાળી પછી આવે છે. દિવાળી પછી પાણી છોડશે, અત્યારે તો પાણી નહીં આવે. આ જો આ મશીન છે બધું ચાલુ કરવાનું એનું. કેનાલમાં પાણી હાવ થઈ રહ્યું છે, થોડુંક છે ગુડા હામું પાણી. જુઓ મિત્રો, કેનાલની અંદર પાણી થઈ રહ્યું છે અને આપણે મશીન ચાલુ કર્યું છે. જુઓ આપણો ટોટો ત્યાં આગળ સાઈ પડ્યો, આપણો જ છે ટોટો. જુઓ આવી હાલત છે બનાસકાંઠાવાળાને. બનાસકાંઠામાં આ પ્રોબ્લેમ વધારે રહેશે, પાણી બંધ થઈ જાય, આવે ને ચાલુ રહે એવું બધું રહેશે.
અમારું મશીન અહીંયા ચાલુ છે નેચાડું. અરવિંદભાઈએ મગફળી ઉખાડી દીધી છે. જુઓ, અરવિંદભાઈનું સાપરું ત્યાં આગળ ને આપણું ઘર પેલી બાજુ છે. એમને સાપરું બનાવેલું છે, અમારે થોડુંક મકાન જેવું છે. જો કેનાલ ઉપર ગાડીઓ બધી હેડે છે. આ બધું પાણી બંધ થઈ ગયું છે. વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દરરોજ હું આવા ફાર્મિંગ બ્લોગ લાવીશ, ખેતીવાડી વિશે મારા બ્લોગ હોય છે. થોડોક સપોર્ટ કરજો, તમારા સપોર્ટની જરૂર છે. હજુ થોડાક વીડિયો ઓછા હેડે છે, થોડોક વધારે સપોર્ટ કરો તો એટલું સારામાં સારું.